રાજધાની દિલ્હીમાં શીતલહેર છેલ્લા કેટલાય દિવસોથી જોવા મળી રહી છે. સવારે અને સાંજે હવાની જગ્યાએ ઠંડીની લોકો પરેશાન થઈ રહ્યા છે. શનિવારે દિલ્હી એનસીઆરમાં ધુમ્મસનું સ્તર દેખાય છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર શનિવારે પણ ઠંડી અને ધુમ્મસથી કોઈ રાહત મળી નથી. આઈએમડી અનુસાર શનિવારે સવારે 5 ડિગ્રી રહેવાનું અનુમાન છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દિલ્હીનું આકાશ સ્વચ્છ રહેશે. ગાઝિયાબાદ અને ગૌતમ બુદ્ધ નગરમાં ઓરેન્જ એલર્ટ, ગુરુગ્રામ અને ફરીદાબાદમાં યલો એલર્ટ છે. તો હવામાન વિભાગે લોકોને સાવચેત રહેવા અપીલ કરી છે. 1 ફેબ્રુઆરી 2024 સુધીમાં હવામાનમાં આંશિક સુધારો થવાની સંભાવના છે. જ્યારે શુક્રવારે સવારે 5:30 વાગ્યે સફદરજંગમાં 200 મીટર અને પાલમ વિસ્તારમાં 100 મીટર પર વિઝિબિલિટી નોંધાવવામાં આવી હતી. સવારે 7:30થી 8ની વચ્ચે સફદરજંગમાં વિઝિબિલિટી વધીને 500 મીટર થઈ હતી. દિલ્હી સ્ટાન્ડર્ડ ઓબ્ઝર્વેટરી સફદરજંગ અનુસાર છેલ્લા 24 કલાકમાં મહત્તમ તાપમાન 20 ડિગ્રી નોંધાયું હતું, જે સામાન્ય કરતાં 1 ડિગ્રી ઓછું છે. લઘુત્તમ તાપમાન 4.7 ડિગ્રી નોંધાયું હતું, જે સામાન્ય કરતાં 4 ડિગ્રી ઓછું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.